એ સરપંચને વાત તો કરીએ.
હવ જઈએ તો ખરા ને.
નવરાત્રીનું આયોજન ચમનું કરવાનું, શું કરવાનું હોય ખબર પડે ને એમ.
હા,
એટલે શિવ કાકા, ઓ શિવ કાકા, સરપંચ કે દેખાતા નહીં.
ઘરમાં જ શિવા.
વકર કર ને.
ઓ શિવાકા.
હા બોલ લે લલ્યા.
આવ શિવ કાકા, મજામાં?
હા વિષ્ણુ રોમલા લલ્યા,
હવ
હમ બસ
જમ્યું છે?
શાંતિ.
શાંતિ.
આ દા એમ.
તો નવરાત્રી નું આયોજન ચમનું હતું કે?
હા તે હું એ જ હા તે હું એ જ વિચારતો હતો, મેં કીધું છોકરાઓ હજુ આયા નહીં તો હજુ તમારે જ કરવાનું હોય બરોબર.
હમ હમ
તો ખુરશી લાવી લલ્યા, આપણે બેસીએ. જો રોમા, આપણે હે ને જે અત્યારે નવું ચાલતું હોય ને, આપણે નવરાત્રીમાં જે જે નવું ચાલતું હોય, ડીજે આ તે આગુ પાછું બધું તમારે સેટિંગ કરવાનું બરોબર.
હમ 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 બરોબર.
તમારે બેના બધું અત્યારે આયોજન કરવાનું.
હમ
તમે તમારા પૈસા આ તે આગુ પાછું બધી વાતનું મને કહેજો એટલે હું તમને કરી આલીશ બરોબર.
હો, એ તો એમ જ નતા, એટલે લોકો પૂછી લઈએ ને પેલા ચમનું કરે, શું કરવાનું હોય.
ના એટલે હું એ જ વિચારતો હતો કે હું તો માતાજીનો ચાલુ થઈ જાય બરોબર.
હા,
એટલે મેં કીધું બધું આયોજન તો કરવું જ પડશે. હું તમને પેલું મળવા જ આવવાનો હતો પણ તમે આયા.
એવું થયું એમ ને.
હા
હા, હા, છેડો અમે આવી ગયા, કોમ થઈ ગયું ને.
હવ ને.
હવ કોમ થઈ ગયું.
હવ બોલો, બીજું કઈ નિયમ વિયમ પાડવાના હોય તો?
હોવે નિયમ આફર બનાવવાનો હ, મોર થયું હતું એવું ના થાય બરોબર.
હા હા
દારૂ આપણે વ્યસન નહીં કરવાનું કોઈને બરોબર.
બરાબર.
પછી ઝઘડો ના જોઈએ આપણે બરોબર.
હમ
બીજું બધું તો હું કૂટી લઈ અને વાંધો નહીં હતો. હજુ તો હું બધા ઘેર ઘેર કહી આવું છું બરોબર કે ભાઈ દારૂ પીને કોઈ નાટક ના કરતા. આપણે માતાજીનો અવસર સારી રીતે પતાવવાનો એમ નવરાત્રીનું બરોબર.
ના, એ તો બરાબર છે. હમ હમ બરોબર.
એટલે હું તમે બીજી પેલી આપણે તૈયારીઓ કરો અને હું બધાને કહેતો આવું બરોબર ઘેર ઘેર જઈને બરોબર.
હવ, તો અમે તૈયારી કરીએ તાર ડીજે ડીજે બીજે બધું કરી દઈશું બરાબર.
હા એ બધું કરી દેજો.
હવ ને હવ અમનો અમનો લાગશે ને એ બધું અમે કરી દઈશું.
નવરાત્રી નાસ્તાનું આ તે બધું તમારે આવું અત્યારે જે ચાલતું હોય ટ્રેન્ડિંગમાં બરોબર.
હવ હવ
હવ અને હું બધાને કહેતો આવું તાર કે ભાઈ આપણે હાચવીને સારી રીતે આપણે માતાજીનો પ્રસંગ કરીશું બસ.
હમ હમ કરીશું. બરોબર. એટલે તમે નીકળીએ.
હવ તમે નીકળો, મારે નીકળવું જ છે, બધાને ઘેર ઘેર કહી આવું.
હવ હવ, તમે કહી દો હડો.
અને તમે તમારે કઈ ખોટ ના પડે હો આપડે.
એ હારું હારું હો.
એ સારું ચલો.
હારું, આવજો.
એ હા સારું, હું ઘડીક રહીને જઉં.
હવ.
રાજા ગરબડીયો રે કોરાવો રે લો.
એટલે જેહાભાઈ, ઓ જેહાભાઈ, એટલે શું કરો છો?
ઓ આવો. અલે આ પાણી જતું રહે જો અને તે બધું આવો.
હા તે હવડે કલાક રહીને આવજો, આપડે નવરાત્રી નું બધું મીટિંગ રાખી છે બરાબર.
એવું હે?
ઓવ આપડા ઘેર જ આવો, બરોબર? કલાક રહીને.
હા, સારું, વાંધો નહીં, આવું ચાલો.
હા, એટલે પેલું મેં કીધું થોડીક સૂચના આપી દઈએ ને, જાહેરાત કરવાની અને બધું મીટિંગ કરીએ તો ખબર પડે, બધા ભેગા થાય તો.
હા હા યાર, હા, એ તો બધા ભેગા થાય તો જ ખબર પડે.
આ વ્યસન વાળા હોય, આ તે બધાને કહી દઈએ એમ. એટલે હું ના, આફર તો કડક કાયદો રાખવો છે.
હા, એટલે આફર કડક કાયદો રાખવાનો એટલે ન- આ નવરાત્રીમાં જે દારૂડિયા બારૂડિયા પેલું એવું કરે ને એ કરવા ના જોઈએ યાર.
ના ના, એવું એવું નહીં થવા દેવાનું, એટલે જ ને.
તમે મોટા માણસ કહેવાય તમારો આમ.
હા, એટલે જ હું બધાને ઘેર ઘેર જઉં છું અત્યારે કહેવા.
હા,
એટલે બવડો મેં કીધું આવી જાય કલાકમાં તો આપડે મીટિંગ થઈ જાય, બરોબર?
હા, વાંધો નહીં, હેડો આવું આવું હો.
એ હા, રડો. એ હા.
પાણી જતું રહ્યું હે મારા હારું.
ઓ ઓ લ્યા સરપંચ, આ ચમ ભૂલા પડ્યા પેલા લાગે.
લે કનુભાઈ, એટલે આ આવો, જય માતાજી.
હા સરપંચ, હા હા, જય ભગવાન, જય ભગવાન.
શું કરો હો?
બસ આ ભેંસો પીવડાવું.
ડૂબો પાવ હોય એમ ને?
હો બધા.
હા, તે હું શું કહેતો હતો, હમણાં કલાક પછી આપડા ઘેર આવજો, બરોબર?
હા બોલો ને. ચમ
મીટિંગ, એટલે આ નવરાત્રીની મીટિંગ રાખી છે.
એવું એમ ને? નવરાત્રી મીટિંગ રાખી એમ ને?
ઓવ ઓવ, આપડે નવરાત્રીનું આયોજન કરીએ છે ને દર વર્ષ.
હા હો
એટલે આફર મેં કીધું પેલા દારૂડિયા બધા નાટકો કરે છે ને, એટલે મેં કીધું મીટિંગ રાખીને.
હો હો, તે આપણે કર કાર્યવાહી કરજો હો બા.
હા, એ કડક કાર્યવાહી કરવાની છે.
બધો લેડીઝ ને બહેરો કાંઈ વચ્ચે કુદા કુદ કરે આપણને ઓછું ભાવ હો.
ના ના, એવું ના ચાલે, હવે હવે નહીં ચલાવવાનું એવું આપડે.
આ કીધું. હા, તે હેડો, ડોબો પીવડાવીને ના- નાખીને આવું.
હા હા, તો કશો વાંધો નહીં, આવો, બરોબર.
એ હા, હેડો.
હા, તો હું પેલા હજુ ગફુરિયા તો બધે કહેવા જવાનું હોય તો હું કઈ નીકળું, બરોબર?
હા હારું.
એ સારું.
એ હા. ઓહ ઓહ ઓહ, લે હજુ હો.
ગામમાં નવરાત્રી આ બધા આયોજન કરે, આયોજનમાં હું નહીં, હું આ ગામનો વડીલ નહીં. નોરતો ગાવા જવાનું એટલે જવાનું. ના નાખો નોરતો તો ગાવાનો. જ્યાં કોઈ દેખાય તો મળી જાય. ખાવું પડે પછી ગામમાં ગરબા ગાવા જવાનું. માનવ પેલું તે નોરતું સીધું રે મારી થૈયા. ડોશિયા, ઓડો છે,
હા,
ખાવાનું બનાવ્યું?
કશું બનાવ્યું નહીં.
રામ
ગોમમાં રખડીને આવી ગયા બોલારજી.
રખડવા નતો છે, તાર બાપા બાબરી લાવે તો ઢોલવાળા કહેવા છે તો મારા હારી.
એ બાપ હોવો ના જાય, બાપ હોવો ના જાય.
આ તારો બાપ હોય કે ભાઈ હાફ હોય તો એ શું હ? આ ખાટલી તાર જેવડી હ,
બહાર આવી જાય તો માથું માથું ફેરવી નાખે અમને.
કુકરની બેરવાની ખાટલી હ.
એ ગમે ત્યાંની હોય, તારા દારૂ પીને શું કરવું તારે?
આવું બી મેં તો કોને ફોન કરી નાખ્યું?
હવ ખૂણો ખૂણ કાઢી નાખી તે બોલી ગયા. ભાઈ, આખો દાડો ગોમને ઘર જ કરવું હોય ને કશી ખબર વબર પડે તને લે?
ખાવાનું લાવ મારા હરી, ખાવાનું લાવ, શું ખાવાનું?
કશું આ ગોરા ખાવા નહીં.
ઘોરણ શાક બનાવ્યું.
કશું ના મળે તો પેલી નદી જઈને પડ ને બોડાર.
હું તો મઘારું તેના દિન તારું
હા, પડ જા.
અને હારી બોલવા મય પે ફેદી નાખે, મય નાખે ગોખડો દબાઈ.
તારો ક્યાં ખાવ ખબર નહીં પડતી.
તારા બાપાને ના જાણવા દઉં.
એ એ બાપુ મને જે ખબર નહીં પડતી છે તને.
એ બી સી ડી બધું બંધ થઈ જશે હવે.
અરે ભાભી,
આવા શિવ મોટા આયા.
હવે આયા.
બોલો તો.
આ તો ફૂલ પીને આવ્યો હ. હવે હું શું
હો હતા.
ભાભી દેખાય, ભાઈ બેઠેલો નહીં દેખાતો.
તને શું વાત કરું? તું તાર ઠેકાણું થા નહીં, તને શું વાત કરું?
ત્યાં ચાર પાંચ સાહેબ બે હોય કે
નવું ગંધા હે શું બે અંતર તારું ડોશી અંદર?
એ તો અંતર નાખ્યું છે.
આપા શિવ મોટા શું કહો આપા?
અરે ભાભી, આવડે હે ને કલાક આવીને અમને ઉતરે ને એટલે મોકલજો માર ઘેર હો.
હા. ચમ?
મીટિંગ રાખી, ભજીયા બનાવવાના, ભજીયા બનાવવાના.
ઓવે તો આને તમને ખબર પડી ગઈ. હા,
એ મીટિંગો મીટિંગો તારે કશું નહીં જવાનું, બચ્ચે બચ્ચે વાળી મંડી હતી.
એટલે મોકલજો.
મીટિંગમાં તમે ગામના રોડનું બધું ફોડી કાઢજો તો મીટિંગમાં પૈસા કેટલા લાવવાના મીટિંગમાં?
એટલે મીટિંગમાં તું આવજે ને, હમણાં તને ઉતરે ને દારૂ પછી આવજે, બરોબર? મારે કોમ છે.
હું મીટિંગમાં આવું, ભજીયા બનાવો, જલેબી બનાવો, દારૂ રાખવાનો.
એટલે દારૂ ના, દારૂ માટે જ મીટિંગ રાખી હે, દારૂ નહીં પીવાનો એટલે જ મીટિંગ રાખી હે.
સરપંચમાં જીત્યા સરપંચ દારૂ રાખે તો.
એટલે એ વાત અલગ હે, ઇલેક્શન ના માતાજીની નોરતાનું આપણે આયોજન રાખ્યું ને એમાં દારૂ બારૂ કોઈ પીવાનું નહીં.
હા,
ભાભી સમજાઈ જજો હા અમને.
હાર.
હાડીઓ વેચવાની બહાર.
બધું આલીશું તો બધું આયોજન રાખ્યું હોય.
મારા દખો ઘાઘરો, મારી દખો ઘાઘરો તો મારા ડોશી દખો ઘાઘરો લાવજો,
અરે બધા જ માટે બધું લાવવાનું હોય આપડે, બરોબર?
લાખ રૂપિયાનો ઘાઘરો.
હા, એટલે હવે મીટિંગમાં આવો, થોડું પાછું પડે એટલે, બરોબર? દસ વાગે.
પેલું ગીત વગાડજો, લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સરપંચ.
સારું સારું, બધા કીધું. એટલે માતાજીના ગરબા ગાવાના છે યાર.
અલે ઓય, બોલ બોલ ના કરે ને ડોહા.
એ ભાભી સમજાવ.
તો બાંધા
ખબર પડતી નહીં તે બસ રેડી નાઈ ગયા તે.
આદમી વાત કરે, બહેરો બોલવાનું વચ્ચે નહીં આવતું.
સારું ભાભી, વાપરો, આવડે મોકલજો હો ને.
હા. એ હાર હો.
હારું, અને પીન ના આવે કેજો પા, પૈસા પૈસા હાલતા નહીં જોડે પા.
હારું. હા, નહીં હેલો.
એ હારું, હું જઉં તા હો.
એ હા, આવજો.
સરપંચ બેહવાનો.
ગફુર હવડે આય, બરોબર?
હા, હું મીટિંગમાં આવવાનો, ભજીયા ખાવા આવવાનું જ ને.
આવજો તા.
હારું, બધું કરાવીશું, તું આવજે ખરો હવડે.
હા, આવું હું તમારે ઘેર રાખી બાઘો રાખી.
અરે માર ઘેર આવજો ને, હવડે આવો હો અડધો કલાક રહીને.
હા તો હા, ઓલ બોલ લાઈન છે દેશી.
આ દારૂ હારું દારૂ જ વાતો કર કર કરે. હેડ હવડે આય.
પછી હું મીટિંગમાં જાઉં.
તો અહીં જવાનું, પી પી તો અહીં નાટકો કરવાનું.
હું શું કહેનારી મારા શું કે તું ગામનું આગેવાન થઈ ગયું? એ સરપંચ આખા ગામનું પોલી ખાધી હોય.
કશું નહીં જવું, જઈશું પા મગજ માર્યો કશું ઘેર ઝઘડા લઈને આવશો.
સરપંચે સરપંચે પૈસા કેટલા ગામમાં બંગલો બનાવી દીધો, એના પૈસા આપવા પૈસા
એ તો સરપંચ તો બધું બનાવે, તમે શું બનાવ્યું ભોડાર? આ સાપરું લાયા તનનું સાપરું સાપરું બસ ઘર કરવાનું નામ નહીં તને.
એ તો આપણામાં જ એસી ને ખાવી. હું જાઉં
કશું એક્ઝિબિશન ચોઈ નહીં જવાનું, બે જણા લે હમણાં એક મેલે ને તોલ.
હું હું જાઉં મીટિંગમાં.
આ તારા ટોકાના તો ઠેકોનો નહીં ને મીટિંગ જવું હોતે.
પેલો બે હાર જાઉં જેસીબી નો.
પેલાની માં ઘેર બે ને ઘેર બે
આથી મને ઉભો કર ને, મને પેલા કે મીકવા હેડ
ચોઈ જવું નહીં બે રે.
તું મારા ડોશી ને
ના
હું તારો ડોહો, તું મારી ડોશી.
કશું તો હોબો નહીં, પી પી નાઈ ગયા તે બા
રોડી હું તું જીવતા જીવત.
કશું રોડી નહીં.
અરે હા, હરી બોલ બોલ કરતી ને ફેટ. હું જાઉં મીટિંગમાં.
આ તારા ટોકાનો ઠેકોનો નહીં, મીટિંગ જવું હતી.
મીટિંગમાં તો જાઉં, સરપંચ ને ભમાવું બોલો.
એટલે પાછો વળને ખબર નહીં પડતી એક વાત કીધું.
તારું કહેલું ના ચાલે, બધું મારું કહેલું જ ચાલે.
હારું જઈએ તા.
એ માતાજી, આ ગામમાં બધાને કહીને આવ્યો, આવતા તો છે. લાઈક ઘડી પાણી પાણી પીને બેહું તો આવી જશે. બધાને કહીને આવ્યો હું, પણ પેલો હારો એક જ જણો દારૂડિયો ગફુરિયો એકલો જ માથે પડે નહીં. સારું છે, આ આખી બાજી બગાડે એવો છે. ફૂલ ટોગોય ટકતો નહીં. આ દારૂડિયા જ બધું બગાડે દર સાલ.
યાર સીઓ કાકા કઈ ગયા તા ખરી.
ના આફર તો પણ કડક
હો ને
હો, ચમનું રાખવાનું બધું.
કાર્યવાહી કરવી છે.
અપારે જવું.
આ છોકરાઓ દેખાય ખરા.
હા, એટલે નીકળે આપણે નીકળી જઈએ. દેખાતું નહીં હજુ, નહીં કોઈ આયા નહીં લાગે.
તો કોઈ નહીં આવે, એક લાખ બેઠા.
હા સીઓ કાકા,
આવો છોકરાઓ આવો. આવો. તમે તમે કયું આયોજન કરીને આયા?
આયોજન કર્યું બધું. હા
પેલા ખાટલો લાવીને આવો, બધા આવશે જ તે.
હા
ખાટલો અંદરથી લઈ આવો, જાઓ તમે બે જણા એક કામ કરો,
હા, લે એવું લે કરીએ ને.
બરોબર?
હવ
ખુરશીઓ આમ કેટલા જણા આવી ગયા? બધા આવશે હવે, ઘેર જ આવશે બધા. મીટિંગમાં કઈ ના આવ્યો છું પછી તો જો અવરા રહીને. હા, વાગે નહીં.
હા,
બરોબર.
બેહો.
ખાટલો આમ કરી દે આમ. હવ.
હવ એવું રાખો આડો પથરો.
હા, કઈ ના બધે તમે
હવ હું તો કઈ ના મીટિંગ જ આપણે મેં કીધું એમને બધાને અહીંયા જ બોલાવી લીધા, બરોબર?
એવું એમ બધું કઈ ગામમાં કોઈ દેખાતું તમે ત્યાં?
હવ બધાને અહીંયા જ બોલાવી લીધા. આવશે હવે, આવતા જ હશે.
હા હા,
જેલાન કઈ ના આવ્યો, કન્યાન કઈ ના આવ્યો, ગફુરિયાન ઘેર ગયો તો પણ ગફુરિયો તો ફૂલ પી ગયો.
બરાબર. હા હા,
અહીંયા આવે તો એ બધું બગાડે એવું કરીને બે. હા
ના ના, વાત સાચી. હમ કહ્યું બધાને આ રીતે મીટિંગ રાખી એમ.
અને હવ હો આપણે નવરાત્રીનું મેં કીધું આયોજન રાખ્યું હોય, બરોબર?
હમ
એટલે મેં કીધું આવી જજો કલાક રહી, આવતા જ હશે જે હલો ને તો.
હમ હમ હા, આવતા જ હશે. હમ. ચાલો ભાઈ, આપણે ડીજે જેવું લાવવું?
હવે એ તમે નક્કી કરો, મેં કીધું જ ખરું યાર, પૈસા તમારે તમે કીધું નહીં હજુ?
કીધું, વાત તો કરી બે ત્રણ જગ્યાએ, પણ આપણને તો જે સારું પડે, સસ્તું પડે એ લવાય ને વ્યવસ્થિત.
હા
હમ.
હા આયા જો જે હો આવો જે.
હવ, હા, આવો.
હો. હા હા.
ખનુ કાકા, જય કાકા,
જય ભગવાન, જય ભગવાન. બેહો પેલા બેહો.
બે એ પણ બે ના, બે બધો હરખો જ છે જો બે.
બે બે.
આવું
હવે કોણ રહ્યું હજુ? પેલા નટુભાઈ નહીં આયા ને?
ના, આવતા જ હશે તો.
નટુભાઈ બધા ગામમાં કઈ ના આવ્યો છું.
આવશે હવે. એવું એમ?
હવ, તો આવતા જ હશે બધા. વહેલું મોડું થાય ને હવે.
હા
આ તો યાર કોમ હોય ને બધા.
હમ
હા એ જ ને, તમે પોઈન્ટ વાત હતો ને પેલું એટલે એવું
હા, એવું આ પેલું.
હા, બધાને હવ હવનું કામ હોય.
હા, યાર જો નટુભાઈ.
ના નટુભાઈ આવો આવો.
હમ હમ
આવી ગયા.
જય આવો, બેહો બેહો.
લ્યો.
બોલો, બીજું શાંતિ? તમે ભેગા કર્યા સરપંચ?
એટલે ઉભા રહો, હું થોડુંક આવું પાડામાં જતો આવું.
એક લલે, આપણે પોણી બોણી હાલ ને જા ને.
ચાલ એટલે પોણી બોણી બધા બેટા.
એટલે આ નટુભાઈ આપા આવો ને તમે યાર.
હા,
આપા આવો ને એ પાછા બેઠા. આગા કહો આપા યાર.
એ ભાઈ.
આગા આગા તમે બેહો.
અરે એ પણ બહુ હમ બીજું શાંતિ?
ઓ શાંતિ.
આ વર્ષે કઈ ગંગાજી નવરાત્રી
કનુ કાકા ના બે.
અરે નવરાત્રી ના એનું જ બધું ગોઠવ્યું છે ને.
તો આપણને સરપંચે કહ્યું કે મીટિંગમાં આવજો એવું કહ્યું.
હા.
બોલો સરપંચ, હવે ભેગા કર્યા બધા તમે.
હા એટલે આપડે આ નવરાત્રી નું આયોજન, નવરાત્રી આવી ને યાર, એટલે એનું આયોજન નહીં કરવાનું?
હો હો, સાચી વાત, સાચી વાત. કરવું પડે ને યાર.
હા એટલે આપણને કીધું પાકા પાયે કર.
સરપંચ, આપણે દારૂડિયાની પાબંદી, બરોબર?
હા એ દારૂડિયા કોઈ ગાળવાનો નહીં ગામમાં, કોઈ પીવાનો નહીં,
હમ
હા,
એટલે જ બધાને ભેગા કર્યા છે, બરોબર?
ના, સાચી વાત.
પછી મને કહેતા નહીં સરપંચે આવું કર્યું તેવું કર્યું, બરોબર?
હમ
તમારથી જે થાય કરે, તો દારૂડિયો કઈ જોઈએ નહીં.
બસ.
દારૂડિયા નામનું નહીં, હું ના જ પાડું.
મોરે છે બબાલ થઈ ખબર હે ને?
ઓવ
કોક બે હગાયા હોય કોઈ.
આ તો યાર આપણા ગામની આબરૂ જાય ખબર તમને
હા, હગા કેવી
આબરૂ જાય યાર, એ
લાગે એમ.
વાતો કરતા હતા કે ગામના
તો વાત છે.
પણ
સરપંચ
પીવો?
સરપંચ,
અચ્છા.
ચેવા હોય, આ આગેવાન
ના, મેં તો પીધું.
ઓ સરપંચ,
ચેવા હોય કે.
હા.
આફર મારે શું કહેવું ખબર તમને?
હમ.
હા
આફર એવું કરીએ બરોબર, જે દારૂડિયો પેલે એવું કરે ને ધમાલ કરે ને, તો જેના હગામી આવે ને એમને તો જ ખર્ચો લઈ લે આમ બધો આખી નવરાત્રીનો.
હા હા, એ વાત સાચી, પણ આપણે હું તો આપણે પહેલા આપણે કહી દેવું સારું એમ.
પણ યાર એમાં નટુ ભાઈ યાર હગા થોડી જોઈને બે હેર્યા હોય યાર.
પણ આ તો હગા બોલાય બરાબર, પણ દારૂડિયો પેલી એવું માથાકૂટ કરે તો.
દારૂડિયા એ વાત જ આપડી બોલાય તો હગા તો જોવા આવે જ ને યાર.
હેલો તા એ કાકા બધા આવી ગયા, હવે ચાલુ કરો તા. હેડો જે મીટિંગ હેડો.
હો.
હા તો જો સાંભળો,
હમ.
બોલો.
તમને બધાને ભેગા કરવાનો મતલબ એક જ છે, બરોબર?
હા.
હા.
કે આપણે દર વર્ષના જેમ આપણે નવરાત્રીનું આપણે આયોજન રાખ્યું છે, બરોબર?
બરોબર.
બરોબર.
હવે આપણે આ નવરાત્રીનું આયોજન રાખ્યું છે, એમાં આપણે આ રોમભાઈ અને આપણે લલ્યો બે જણા વહીવટ કરે, બરોબર?
હા. ના હાચું.
અત્યારે જે ચાલતું હોય, આપણે જે નવરાત્રી નવું ચાલતું હોય, ડીજે સાઉન્ડ આ તે, એ બધી જવાબદારી તમારી બધાની, બરોબર?
હમ.
હમ.
હા
હા, અને બીજું કે દાવડિયાઓ નું આપણે સ્પેશિયલ દાવડિયા માટે આ મીટિંગ રાખીએ તો
હમ.
હા, એ વાત સાચી.
કોકની બોન દીકરીને હેરાન કરે અને આ અત્યારે સારું ના લાગે અને આપણા ગામની આબરૂ જાય, ખબર હે તમને?
ના હાચી વાત. આબરૂ જાય, હાચી વાત.
બરોબર.
અને આપણે એવી નવરાત્રી કરવી છે કે આજુબાજુના ફરતે ગામડામાં એમ થવું જોઈએ કે અહીંયા ગાડી નવરાત્રી અમને કરી છે,
કોકે વાતો કરે.
હમ.
ના બરોબર બરોબર બરોબર.
બરોબર? એટલા માટે તમને બધા ભેગા કર્યા છે મેં.
બરોબર.
કશું વાંધો નહીં, સારું સરપંચ, જે નવે નવ દિવસના નાસ્તાની જવાબદારી બધી મારી, બરોબર?
હા તો
આપણે સાઉન્ડની જવાબદારી હેડો ને.
કલાકારની જવાબદારી આપડી, બરોબર, નવે નવ દાડા.
હા તો એમ બરોબર, કશો વાંધો નહીં.
નાસ્તાની આપડી.
એવું જાતે જાતે તમે ઉઠાઈ લેતા હોય જવાબદારી, બરોબર?
હા
બીજું તો અમારા રોમલાલ ને એમને ઉપેલું જ છે, બીજું તો બરોબર.
હા, તો આગુ પાછું હું જોઈ લે એમ ચિંતા ના કરશો, બરોબર. બીજું બધું હું સંભાળ લે.
હા.
એટલે હું શું કહેતો હતો ખબર હે?
હા.
હા.
ના, બંદોબસ્તમાં તમારથી ના થાય એવું હોય તો હું પોલીસ બંદોબસ્ત કરાવડાવું, બરોબર?
હા. ના ના,
ના ના સરપંચ, પોલીસ ને
હા, એવું ના હોય
આપડા ગામના
બોલાવો આપણે.
જેવ આ આ જેવ કાકા પોલીસ જેવા નહીં.
હા,
અરે યાર, બંદોબસ્ત કરવાની જરૂર નહીં.
બંદોબસ્ત કરવાની જરૂર જ નહીં કઈ.
એટલે એમ નહીં, એટલે આ તો કોઈક દાવડીઓ હોય, બરોબર?
ના ના
હવે માથાકૂટ કરે.
આપણા ગામના વડીલો કેટલા મોટા મોટા બધા.
હા, એટલે તમને બધું સંભાળતા હોય તો મારે ચિંતા નહીં.
હા.
ના ના, તમે તાર ગમે તેવો દારૂડિયો આમ, આ હું અહીંયા ઉભો રહી જો એ કઈ હાલત હતો.
ના ના, એ તો અમે જેવું બે ઉભા રહીશું નહીં.
હા, એ તમારે બધાને જાતે સાચવી લેવાનું, બરોબર?
હવ.
હા, તમને કીધું.
એ તો અમે અમારી ફરજ તો બીજી નિભાઈ લઈશું, એટલે ચિંતા ના કરશું.
હા હા, એમ.
ઉઠ, ઉઠ.
લે આ જો ચાલુ થઈ ગયું, હજી મંદિર ખોલ્યા નહીં, ભિખારી આવી ગયા.
માને પેલું તે નોરતું.
આઈ ગયા
તા.
હા, ભજપતિ છે ને મીટિંગ રાખી હે.
ભિખારી પા.
હા,
ના, મીટિંગ પૂરી થવા આવી ગયા તો આવી રહ્યા હજુ.
હા.
તા.
અલે આ જો દારૂડિયાનું ના કહેતા હોય ને આવો આયો.
જો
તો કોઈ ટકતો નહીં, જોવા દો સરપંચ.
ભજ્જા બનાવે ને
સરપંચ ભમાઈ નાખવાનું બોલો કેતા હોય.
ના ના સરપંચ, અલ્યા
ના, હવે આપણા ઘેર આવ્યો છે, બેહો, એને સમજાઈએ, બરોબર?
મીટિંગમાં શું કીધું?
સુધર લે, સુધર લે તું કપૂરિયા,
અલ્યા નરિયા નાખો રા.
હા, ચમચા બાંધકાટ બાબા ગામનો વડીલો બે શબ્દમાં ના બોલવો પડે.
તું સુધર. શું તારે બે શબ્દ બોલવા? તીન બી બોલવાના.
બંધ કર લે
સાદા મોઢે કોક બોલે ને તો કોક સંભળાય છે.
તો
એ છોકરા તું ના બોલતો.
બોલ શું કહું કે તારા બે શબ્દ કે આ તો બે શબ્દ કે
બંધ થા. ચૂપ થઈ જા.
ઉભા રહો, ઉભા રહો કનુભાઈ, માર વગર નહીં મોને. શું કે બોલો ગફુર, ચાલો તમારું શું કેવું છે?
બંધ થા.
આપણે નવરાત્રી નું આયોજન રાખ્યું છે, બરોબર?
હા.
હા, તમારું શું કેવું છે?
સરપંચ સાહેબ એમ કે
એ અલી છેલ્લી વાત જ છે કે આપણે નવરાત્રી તમારે દારૂ બંધ
ઉભા રહે, સરપંચ સાહેબ ઉભા.
એટલે હા જો.
પેલા વખત મારો હ, પછી મારા દારૂ વખત થોડું ચાલે. વાત સાચી.
મેં શું
સરપંચમાં ફોર્મ હતા, તમે એમ કહો કે દારૂ હું બંધ કરાવું.
હા.
દસ દાડા કે ગામમાં દારૂ ના વેચવો પડે.
હા.
તમે સરપંચ ઉભા તો દારૂ ચાલુ કરે તો ચવાણું દારૂ વેચવાનું.
એટલે એ ચૂંટણીની વાત છે.
ઘીના ડબ્બા ના વેચાય. હાચું બોલો લે.
સાચી વાત છે સરપંચ, એ વાત સાચી.
વાત તો સાચી.
એટલે પણ એ ચૂંટણી કહેવાય અને આ આપણે માતાજીનો પ્રસંગ નહીં યાર.
પણ એ તો એક જ દિવસ પીવાનો હે, એ તો તે આગળ પાડી દીધી આ તો.
એ તો એક જ દિવસ હોય.
શરૂઆત કોણ કરાવે દારૂની?
શરૂઆત તો કરાવો, પણ હવે મિલો ને માતાજીને થોડું હોય.
તો પછી
શું લે દેવા?
હા, અમે સરપંચ હવે તમે નહીં એમ કહો તો ચૂંટણી હોય તો દારૂ એવું નહીં વેચવાનું.
ચૂંટણી બૂંટણી કશાય દારૂ જ નહીં.
આ ભૂતો હા, ચવાણું દારૂ વાળા એટલે.
દારૂ ના
પણ હવે એ બધું પતી ગયું.
એ ચૂંટણીની વાત અલગ છે.
એટલે રડી ગયું, મરી ગયું, ડરી ગયું, હવે એ વાત છોડ દે તું.
તું બોલતો ને એના કે ભમાઈ નાખે એવડે.
એ આ તારે મારે ભમશે હો.
જમવા દે ને.
આ તને કહી દઉં.
જમવા તો.
હવે ગફુર, જો બધી વાતોની વાત છે કે આપણે બરોબર માતાજીનો પ્રસંગ આવ્યો છે, નવરાત્રી આવી છે, તારે દારૂ બંધ કરવાનો કે નહીં દસ દાડા?
હા. માતાનો અર્થ ગામના માતા આખા ગામની નહીં.
તો એમ તો કઉ છું, મારે એકલા નહીં, આખા ગામનું
આખા ગામમાં તને તો કરવાનું છે.
આજે હું દસ દાડા દારૂ નહીં પીવું.
હા, એમ કહીએ છે.
તો એમ કહીએ અમે.
એક નિયમ,
હા.
દસ દાડા દારૂ ના પીવું.
નહીં પીવાનું.
બરોબર?
હા.
પણ દસ દાડા નહીં, પણ દસમા દાડે હું દારૂ પીએ.
હા, એ પછી તું તાર જે કરવી એ પણ
પછી કુવામાં જઈને પડ્યું તો વાંધો નહીં.
બંધ કરાવવાનો પણ પીવાનો આપડે.
એટલે આ એવું નહીં કહેતો, તું નો- નોરતો ખાલી હાચવી લે માતાજી.
હા હા ને એક જ દિવસ સુધરો ને ખાલી વાતો કરે ને તે મોટી મોટી.
એટલે સરપંચ.
આ ગામમાં ચૌદસો આપડે
હા.
આ દારૂડિયા હે ને એ કોકનો પેલે એવું બગાડે, સુધારે ને કોઈ દાડો.
અરે નટુ, નટુભાઈ વાત સાંભળો, ધોતિયાવાળાઓ હોભળો.
ખાલી મોટું મોટું બોલશે ખાલી.
બોલો.
સરપંચ સાહેબ, આ ગામમાં સરપંચની ચૂંટણી હતી ને, તમારો હવે પેલા ભાઈ જોડે લગ- ઝઘડો થયો ને, આ ચૌદે સાહેબ બધી લડવા કરી આલી હતી.
હા. હા. હોવે.
કોની?
કોનું કહું?
હા, કન્યો એક નંબરનો ચૌદસો ગામમાં પૈસા તમારા પોલી ખાય આઈકન છું નારાયણ મુનનો એક નંબરનો.
એટલે જોયો તો મને તે મારું ભરી કરો.
તું વચ્ચે વચ્ચે ને તારા વચ્ચે ને બો- બોલવાનો કે ભમાઈ નાખે.
તું તને ભમાઈ નાખ્યો પડશે એવડે ડાબાથી.
જૈન માથારા.
સારું લે હવે વળશો નહીં તમે.
રામ. રામ.
વળશો નહીં, આપણે વળવા ભેગા થયા ઘડી.
અરે આવો આવો હોય ને નવે નવ દિવસ બગાડશે.
તો
હું સાચું કહું, અને
હા?
તો કોઈ તકતો નહીં.
તું મારો શું?
તમે કહેતા હોય તો ભમાઈ નાખો, બોલો.
ના ના ના
કેમ બોલ્યો?
તું નવે નવ દિવસ બગડવાનો.
એટલે
લે આ શું મોડે લે આ બધું અમને.
એટલે ઓય લડશો નહીં ઓય.
ના,
આ દારૂ આ સુધરે જ નહીં.
દારૂ દારૂ
એવો જગા મારવા નહીં,
આ તો પડ્યો જો તો.
જા હેડ, ખબર નહીં પડતી ઉપર
ના, શું કરવાના નવરાત્રી આખી
મારવા ના, બરાબર એવો બરાબર મારે.
પણ ઘેર ઉપર કહ્યું ને નકર ધોઈ નાખે હમણાં.
એવું કેવું હ?
પણ એ તો બોલે, એ તો પી જાય.
હા
પાછા પીને આવ્યો, નવે નવ દિવસ પીધેલો જ રહેશે એવું ના નાખ્યા
ના.
તમે
પર.
વાહ, તમે પીધેલા
પીધેલા, તમે શું પેલા એવું કરો, ખબર નહીં પડતી?
હું તો નહીં પી ગયો.
તો ભાઈ અહીં બેહો ને ખાટલામાં બેહો, અહીં થોડા બેહો, અરે વગર
તું ઉપર ઉપર હે.
હા, મારો છે
પીધેલા
બે જા લે
મારે
તમે સાદા પીધેલો
બે લે બે કાકા બે આવે તો
હા હા, ગફુરિયો તો આખી બાજી બગાડવાનો.
બીક લાગે ને
હા, આવ નવે નવ દિવસ ટેક્સી આવશે.
હા, એવું જ કરવાનો આખા નવે નવ દાડા.
ભમાયા વગર ના મેલું.
આપણો નોરતો બગડે નહીં સારું શું કહેવું?
આવા ના આવા હોય દારૂ એટલે શું કરવાનું?
ના, પણ તો ભાઈ ભાઈ બંદોબસ્ત લાવી દેવો પડશે.
પીધેલો પણ પેલો ના હું લે ડોળો
ના ના જેહાભાઈ,
હે ને, બંદોબસ્ત
હા
આવો તમને ઝેર પીધેલો મળે ને નવરાત્રી,
કરવો પડશે.
હા,
સીધો ભમાઈ જ નાખજો.
પણ તમારે યાર મીટિંગમાં થોડુંક માપ રાખવું.
એટલે પણ કેવું બોલતું તેવું કે પૈસા ખાઈ ગયો, આમ ખાઈ ગયો.
સાચી વાત. ત્યાં બોલ બોલ આપણે બધું બંધ રે.
એ તો દારૂ પીધેલો હતો, તમે યાર પીધેલા,
તમે પીધેલા હતા?
એ મેં તો નહીં પીધો.
સારું ભાઈ, હોભળો.
હા હા
મારે મારવો પડ્યો ઉપર એમ
બે વાર ધર્મ લીધી ને
મેલી.
તો મને ખબર નહીં પડતી. બોલ બોલ કરો હતી.
સારું, કશો વાંધો નહીં, હેડો એને આપણે જો આપણે તમે હાચવી લેજો બરોબર નવરાત્રી.
તમે ને તો કોઈ શું કહેવા.
અલે યાર.
એને નવરાત્રીમાં હાચવી લેજો બરોબર.
એ તો એની એની જવાબદારી મારી હેડો.
જ્યાં ભાઈ બસ તો વાંધો નહીં. હા,
એવો જો ચૂઈ કરશે ને તો એવો ધોઈ નાખે આપણે. પછી તમારે ના નહીં કહેવાનું મને, બરોબર?
ના, એ તો ભાઈ નાટક કરે તો
એ તો બીજું સરપંચ સાહેબ ફૂટી લેશે.
હા
હવ
મેં કીધું જ ખરું, પેલા જ નહીં કહી દીધું બધાને તો ભાઈ દારૂ પીને
હા
મીટિંગ બોલાવવાનું કારણ શું તા?
કોઈ નાટક નહીં કરવાનું. તો ભાઈ અહીંયા બોલાયા હતા એટલા માટે જ બોલાયા હતા.
હમ
અને મને ખબર જ હતી એને ટોગોય નતો ટકતો હું ઘેર જયો ત્યારે એવો નાટક કરવાનો એ ખબર જ હતી મને.
હા હા,
હા
ના સુધરેલું. હાર હેડો.
હા તો સરપંચ હેડો, અમે જઈએ તા બરોબર.
હવ હેડો તમે જઈએ તા.
હવ હવ
નોરતો મળે તા બરોબર.
એ હર્યું કણ કાકા જવાનું.
ના જઈએ.
ના જઈએ ને લઈ લે.
ચાલો તમે જઈએ હેડો ચાલો લે આપણે જઈએ તા.
હવ હવ
લે લે.
હવ, અને જે તમારે બાકી હોય એ પતાવી દેજો હો.
હવ હવ.
અરે હા સરપંચ.
એ હા હા હા, જો લલિત.
સારું.
એ હા. આ હારા બે ના કરે તો સારું હોય નોરતો.
મારા પેટ પકડ મારી મારા વગર ના મેલું. હું તો લડવું છું ગેલા,
એ ઉભરે લે, ઉભરે. અલે લડવાની ચો વાત કરું તું? દસ દાડા દારૂ બંધ રાખજે, મારું મોની.
એટલે તું મને ક્યાં તું સરપંચ બની ગયો?
એટલે સરપંચ નહીં બની ગયો તું, આ તો મારા કાકાનો છોકરો કુટુંબનો એટલે સમજાવું.
હા, તો કન્યા ના કહેવાય
દસ દાડા બંધ રાખજે. એટલે એ તંતીલો હોય, એ તને ખબર તો હોય એનું મગજ એવું.
તો દોઢું ચમ બોલ્યો?
એ દોઢો છે, અમે તને ખબર નહીં.
હું હું મીટિંગમાં ખોટું બોલ્યો તો?
ખોટું નહીં બોલે, પણ મારે એટલા બધા વચ્ચે તને મારવો ચમ પડ્યો ખબર?
હા,
કે આવો ઘરનો થઈને કશું નહીં બોલતો એવું થાય.
હોય કૂતરું જ્યું.
એટલે જવા દે ને, હું મેં શું કહું તને, દસ દાડા બંધ રાખજે બરાબર?
હા હા, તે હું દાદા નહીં પીવું, બરોબર?
હા હા, દસ દાડા બંધ રાખજે, મારું મોની એટલું મૌન રાખજે.
હારું, હા, મોણી નહીં પીવું, તું ઘેર જા.
સારું સારું, હું જવું, પણ શું કહ્યું યાદ રાખજે બરાબર?
હા, હારું, તું જા સીધો સીધો, પણ કૂતરું ને લેતો જા ઘેર, રોટલો શાક ખવડાવજે.
અરે કૂતરું તો હું હારું, હું તો અહીં થઈને જતો રહું શેતમ થઈને.
હા, તો હું અમુક એક જે કહેવાનું બેસો ને કહેતા આવું.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે, બરોબર? માં આજે દારૂ પીશે ચાલશે, પણ તમે કોઈ ગામમાં અવસરમાં દારૂ ના પીતા. માતાજીનો નોરતો હા, મને કે તું દારૂ બંધ કરી નાખજે, વાંધો નહીં, અમે ત્રણ મણો દારૂ પીશું, થોડોક મોઢામાં આવીને બેસી જવાના. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ગામમાં નવરાત્રિ આવે તો કોઈ દારૂ ના પીતા, મેં તો દારૂ નહીં પીધેલો. અને જય માતાજી મિત્રો, આ ખરેખર એક હકીકતનો વિડીયો. આપણે જ્યાં જ્યાં કુંવાસીઓ કે છોકરા જ્યાં જેના ગરબે રમતા હોય, આપણે દારૂ પીને વચ્ચે ખોટો ડાપણ કરીએ એ ખોટું પડે. એટલે આપણા ગામનો અવસર આપણા માતાજીનું સમજીને રાજી ખુશીથી ઉજવજો અને માતાજીને કાલાવાલા કરજો. જય માતાજી.
મારા રુદિયા મોર. રાજલ સિકોતર ને સો સો.